આમણે જો હર મિડલ ક્લાસ ફેમિલીની છે ને કન્ડિશન છે ને આવી જ હોય, કેમ કે એક તો નાનકડું એવું ઘર હોય, સામાન હોય જાજો, જરૂરિયાતવાળી વસ્તુ તો લેવી પડે. પછી આવી રીતના મેળામાં ભરે, કબાટ ઉપર ગોઠવે, એક ઉપર એક ઉપર એક.
માને નહીં, માને બીજા.
હવે અડધે સજા પછી તો કઈ કહેતો નહીં મેળામાં.
અડધા સાઈડ કઈ મગ ચોખા ભરી નથી ગયા. લગ્ન થઈ ગયા હોય તોય માણા એમ કે કે ભાઈ મગ ચોખા ભરીને લગ્ન થઈ ગયા તોય.
હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને હું છું ગૌતમ દવે ને આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. અને તમે જોઈ શકો છો આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આજે આપણે કરવાના છે ધૂંજારા અને આ મેળા ઉપર ચડવાનું છે મારે. અને જો પાયલે લઈ લીધી છે હવેણી અને આ ભાઈ જાય છે વાડીએ ટ્રેક્ટર રાખવા. હા ભાઈ, શું કરવું તારે? આ જોન ડિયરના ટ્રેક્ટરમાં પંચર થઈ ગયું. જો
પંચર નથી થયું, બે ચાર ટાયર કે
ટાયર નોખા કરી નાખ્યા હે. હા,
ઉપાડે
અને થાર ગાડી લઈને આવે હે. ક્યાં ગયો ભાઈ? અરે વાહ, શું છે ભાઈ? આ બે જા માથે, થાર માથે બે જા.
લેંગો પહેર્યો ને બે હાથ
હા, ઈ ટ્રેક્ટર. હા, તો હવે અમારે કરવાના છે ધુંજારા. તો મને ચડાવવાનું છે ઉપર, મેળા ઉપર.
થોડા માણા ગાય ગા સડી ગઈ.
હા, તું ચડી જા ને હું લઈ લઉં. હાલ
હું સડી શકું પછી ઉતારે
હાલ, તો હું ચડી આવું બીજું. હું તું ચડી જા તો બાકી હું લઈ લઉં બધે.
નહીં નહીં, ऐसा नहीं करने का.
કા તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ચડવાની છે મેળા ઉપર. ટીચકા
કાલા દિલ કાલા દિલ દિલ રખના. કામ કરો. આજની તારીખમાં ત્રણ કામ કરવાનું છે. એક મેળો સાફ કરવાનો છે, બધું ઉતારી દેવાનું છે અને પંખો સાફ કરવાનો.
પંખો જોઈ લ્યો. આ હા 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 હા, ઓહો હો હો હો.
એને બંધ તો કોઈને બતાવવા જેવો નથી.
હા, આઈ રેમ. હાલો,
સાહેબ હવે ચડી જાવ ગાય ગા.
આમાં હે ને, જો મારે એક વાત કેવી છે તમને.
કે આમણે જો હર મિડલ ક્લાસ ફેમિલીની છે ને કન્ડિશન છે ને આવી જ હોય. કેમ કે એક તો નાનકડું એવું ઘર હોય, સામાન હોય જાજો, જરૂરિયાતવાળી વસ્તુ તો લેવી પડે. પછી આવી રીતના મેળામાં ભરે, કબાટ ઉપર ગોઠવે, એક ઉપર એક ઉપર એક, આમ ખડકલો કરે, ઉપર અડી જાય ત્યાં સુધી સુટકેસ મૂકે, એની માથે ઓલું મૂકે, એની માથે ઓલું મૂકે. રસોડામાં એમ હોય. પછી રસોડામાં ઓલું ન હોય ને ફર્નિચર, પછી ઓલું સ્ટેન્ડ આવે ખબર, બહાર થાળી મૂકવાની, આમાં બહાર રકેબી મૂકવાની, ચમચી ભરાવવાની હોય, માલ એટલો બધી. પછી બિચારા આમ ગોઠવે એક ઉપર એક, પછી મારા જેવાનું મેળે ચડાવે, પછી ચડે આમ. પછી જો આ પંખાના ખોખાય હાચવે, પણ એમાં કઈક ભર્યું હોય,
પંખા ખોખામાં બીજું ભર્યું હોય.
ઓય ચડાતું નથી.
કાઢ લેવો ને, મને આગળ કહેતા હતા ચડવાનું.
જીન્સના પેન્ટો આવી ગયા ને એટલે
તો પણ પેન્ટ બદલાઈ નાખો. ઉભા રહ્યો સાહેબ, હું સાચું કહું ગૌતમ, આમાંય ભરાઈ રહે ખોટું. માને નહીં, માને બીજા.
હવે અડધે સજા પછી તો કઈ કેતો ન મેળવવાનું.
અડધા સેટાથી કઈ મગ ચોખા ભરી નથી ગયા. લગ્ન થઈ ગયા હોય તોય માણા એમ કહે કે કઈ મગ ચોખા ભરીને લગ્ન થઈ ગયા તોય
છોકરા થઈ ગયા તોય
છોકરા થઈ ગયા પછી એમ ન કહે,
નહીં,
પછી તો મગ ચોખા.
પૈસા મમરા ભરાઈ ગયા.
હાલો તમે મેળો સાફ કર્યો ને પછી હું તમને બતાવું.
જો આ છે થર્મોસ.
હા એ ભલે ભાઈ તાર મજા.
વિપુલ બાપુ ગયા આઈટમ આઈટમમાં
હા ઈ એમ કહેતા હતા કે મમતા કે હાય તમને દી કે ચાય નું ગરમ પીવાય કે, એટલે બાબુએ ને ચા હવારે કર્યો હતો પણ થર્મોસમાં ભર્યો હતો ને બાપુજીને એમ કે આગલે દીનો ભરી લીધો એમાં
રાઈટ ને ભરી લીધે સવારે થર્મોસ માંથી ગરમ ગરમ ચા પાઈ. એ બાપુજીને ગઈ એટલી કલાક ન રે, આમાં બે કલાક થઈ. આમાં કેવું હોય, ઠંડુ ભરો તો ઠંડુ રહે, ગરમ ભરો તો ગરમ રહે.
એમ હોય,
હા,
આપણે કોઈ દી ખબર નથી હોય એવી.
જેવું ભરો ને એવું ભરાઈ જાય.
હાલો તો
હાલો તો કરું ઘા કે
આ કરવાનું હોય, ઉભા રહ્યો હું આવું. હાલો
ભલે પ્રિયા. આ સામાન ઉતારી દીધો નીચે. હવે હા બધું સાફ કરે છે. એટલે હું છે ને એ કહેતો હતો મિડલ ક્લાસ ફેમિલીની, કે મિડલ ક્લાસ ફેમિલી હોય ને, હા હા ભાઈ જર્મનની વાટકી જર્મની દેશ છે ને ત્યાંનું એમ.
મારી ગાતું છે.
હા, એટલે હું એ કહેતો હતો, મિડલ ક્લાસ ફેમિલી હોય ને એને ટીવી હોય પણ સ્માર્ટ ન હોય, મોબાઈલ હોય પણ ફાઈવજી ન હોય. પછી હું કહેતો હતો, હું તને કહેતો હતો ભૂલી જાય, પણ તું માયની નહીં. હા
તમારે બહુ મહિના કરે તમારો ટાઈમ નહીં.
હા, ગેસનો ચૂલો હોય પણ ચૂલે રસોઈ કરતા હોય. ટાઈટ લાગતી હોય તો ઠંડા પાણી નાતા હોય, કેમ કે સોલાર બોલાર કઈ હોય નહીં.
ગરમ પાણી
પછી
રિયલ એસ્ટેટ હોય પણ છોકરા ખાતા હોય કે
હા, આવું બધી ખોખા ભરી ભરીને રાખે. પછી એમ કે હારા મકાન થાય ને તઈ વાપરશું, તંબુરો વાપરે. પછી પાછા મારી જેમ શું કરે, હોશિયારી કરે. એ કે હું તો કાયમી ઠંડા પાણી જ ના હોય, કે આપને ગરમ હદે જ નહીં. હદે તો તને મરી ગયા, મને તારે સોલાર હોય તો તને હદે, પણ તને હદે ક્યાંથી, તારી હોય જ નથી. એટલે અઘરામાં અઘરો વિષય છે ને મિડલ ક્લાસ ફેમિલીનો હોય, એ નો માગી શકે કે નો નબળું જીવી શકે. એટલે સૌથી અઘરો વિષય એના માટે હોય. ગરીબ માણસ માગી લે, કોક એને દઈ જાય, પૈસાવાળાને કંઈ ઉપાધિ ન. ગરીબ માણસને બધી રીતે નબળું નબળું જીવી ન શકે.
તો મને જતો ને ભૈયા કેમ બાજુ ન સડાય ગોગડી ના.
એટલે જો હવે આ બધું આપણે ધુંજારા વાત આપણી એ હાલતી હતી, ધુંજારા ચાલુ.
આ હું મને લાગે કે હું વાપરી નહીં શકું, કદાચ પ્રિયાંકને બહુ વાપરે આ બધી વસ્તુ.
હું હા, પ્રિયાંકને હોવાય નહીં વાપરે કે આવું ડોહિલાવનું જૂનું હું મારે વાપર એમ કે.
આ બધી બ્રાન્ડ છે. હું ડુંગળા જૂનું અહીંયા આવો, અહીંયા આવો. આ ટિફિન છે, જો કેવું આમ રાખવાનું જરૂર હોય, આમ રાખવાનું, આમ બંધ કરવાનું. આમાં એક પાવર પેનલ આપેલું હતું, એ રાખી ચાર્જિંગમાં મૂકી અને ગરમ થઈ જાય, પી જાય.
વાહ વાહ,
તો એવી કોઈ નોકરી નથી કરતી. એવું બધું છે આમ જિંદગી.
ક્યાં એનો વાયર
એનું વાયર કદાચ અહીંયા છે.
એમાં
અહીંયા ખુલે કે ન ખુલે?
ખુલે ખુલે એમાં જ હોય કોઈ.
મારે છે ને ખુલતું, તૂટી જાય એમાં નામ આવે.
હા, ઓકે.
નહીં એ બધી વસ્તુ ઘણી છે. નવું ગ્રીલ સેન્ડવીચ, બધું સેન્ડવીચ. તો બહુ તમને કહું કે આપણે હે ને લાડી કરી લઈએ.
આપણે આ ઉતાર્યું હતું એ સાફ કરીને પાછું વ્યવસ્થિત મૂકી દીધું. અને અહીંયા જે કાંઈ વાસણ ને હતા, હા, એ બધાને હવે આ જો આ ભાઈ ખાય છે. હા હા, અહીંયા કાંઈ વાસણ હતા એ થઈ રહ્યા છે સાફ સુફ એવું કે છે પાયલ. વાસણ બધાને ધોઈ ધોઈને પછી પાછા મૂકી દેવામાં આવશે.
પાછું પછી ભરી અને હવે એને ઠેકાણે એને સ્થાન આપી દઈએ.
હમ શું છે ભાઈ?
એને કરવા ચોથને અર્ઘ્ય દેવાનો પડશે. એ મેં એમપીથી મગાવ્યો.
કડવો કહેવાય ને હંગર
કડવો નહીં, કરવો.
શંકર બાપાને પાણી ચડાવવામાં હાલે.
હા, એ હાલો.
આમાં એવું જ કંઈક લખેલ છે,
એમાં કરવા જ લખ સદા સૌભાગ્યવતી ભવ એમ લખ્યું છે. અખંડ સૌભાગ્યવતી કરવો, જો આને કોઈ કરવા લખેલ છે છે ને, અખંડ સૌભાગ્યવતી છે,
સદા સૌભાગન રહો.
સુહાગન સૌભાગન કરવા ચોથ જો એની પર એમ લખેલ છે છે ને.
કરવા ચોથ. હા, વાહ રે વાહ.
મીરાબેન આરે મેં એમપીથી મગાવ્યું, બોલ, મધ્યપ્રદેશ, ગુજરાતમાંથી મળતો નતો.
અહીં રે ઓછા ને કડવા ચોથ.
હા, હે પ્રિયાંકબેન માટે થાળી રાખી દે એને. હવે બે કેરાએ બે કેરાએ થાતું નથી તો હવે ખાય તો એવડી થાળી જોઈએ ને.
ઓહો, આ તો ભીમથાળની ભીમ ભીમથાળ. આ બેન શું કરીને સૂકવી.
એ જો ને આ વાસણ હુકવી હવે એ જાવ તો મોઢમાં મૂકવા.
અરે વાહ. તો ફ્રેન્ડ્સ, જો ફાઇનલ ધુંજારા થઈ ગયા. ધુંજારા થયા આય ખબર પડે, બરોબર. અને જોઈ ગયો, આ બધી કાંધી બધી ઉતારીને સાફ કરી નાખી. એ બધું રેડી ધન થઈ ગયું. પ્રિયાંકભાઈ છે આ. અને જો અહીં દેખારા કરે. હવે મનસ્વી બેનને શું કરવાનું છે તારે?
સાબુ વાળા પોતા ને પછી નોર્મલ પોતા.
અરે.